સીતારામ બધાયને. તો આજે હે જે છે એ દક્ષાબેન કી હે. સીતારામ દક્ષાબેન.
સીતારામ, સીતારામ.
જય દશામાં.
જય દશામાં. આ વ્રત 10 દિવસનું હોય છે. નોમને દિવસે લેવાનું હોય છે. કૃષ્ણ ભગવાનનો જન્મ થાય આઠમને દી સવારે નોમને દિવસે લેવાનું હોય છે. પછી દરેક બાઈઓ દશામાને દોરા લે છે અને દરરોજ એક ગાંઠ વારે, વાર્તા સાંભળે અને ત્રીજના દિવસે ઉજવણું કરવાનું હોય છે.
એટલે આ બધાય દોરા જેટલા પણ દોરા થાય એટલે આપણે તમારે રોજ આ ઓલું કરવાનું.
હા, રોજ.
તો આવી રીતના જો ગાંઠું વાળાને મૂકી દેવાની હો. પછી કાયમી આ બધાય દોરાને ખોલવાના, જેટલા પણ દોરા થાય એટલા બધાયને ખોલવાના. ખોલે ને આવી રીતના બધાયને મૂકવાના. મૂકે ને પછી જે આગળ વાર્તા કરીએ એ પણ અમે તમને કીધું. તો એ કાયમ 10 દી સુધી આવી રીતના વાર્તા સાંભળવાની. વાર્તા સાંભળે ને પછી આ દોરાની ગાંઠું વારવાની હોય ને?
વારવાની.
આ ગાંઠું છોડવાની હોય, પાછી આ ગાંઠું દોરામાં હોય એ વારવાની.
કાયમ વારવાની.
કાયમ વારવાની, કાયમ છોડવાની.
પાથરવાના. તો ટૂંકમાં હામટું બાયું થઈ જાય ને તો ટૂંકમાં સ્પીડથી થઈ જાય, ઓછું બાયું આવે તો વાર લાગે. તો દક્ષાબેન કારક કારક 12-1 વાગ્યા સુધી કરતા હોય ને કારક.
સેવા છે માતાજીની.
હા, સેવા ને એટલું કરે હવે થાય ને એટલું કામકાજ હોય છે છતાં પણ. ને એક એ દશામાનું વ્રત કરે એ પણ અલગથી ને આ પણ અલગથી. બાયું દહામાનું દક્ષાબેન વ્રત કરે 10 દિવસનું. ને આની દહાઈમાન દોરો લઈએ કે ભાઈ અમે તમે શું કયો આને કઈ રીતના ઉજવો એ પણ અમને કોમેન્ટમાં લખજો. તો આવી રીતના બધા હે ને હવ હવના નામ લખે ને દોરા મૂકે જાય અને અલગ અલગ કાપડના એની અંદર હોય તો હોપારી, આ પછી દહાઈમાનો દોરો, ઘઉં, એક રૂપિયો હોય, અલગ અલગ રીતના. પછી દુકાનેથી લે ને તો અટાણે તો શું કહે કે વધતા જાય મલફા, એટલે નાખી દે, નકર એ હાવ આપણું દાદ શું કહેવાય દેહી રીતના હોપારીને દોરો જોઈએ ને.
સોપારી કાસા સૂતરનો દોરો હોય.
હા, કાસા સૂતર અટાણે તો હવે ફેશનમાં આવા ને આવા ને લીલા ને પીરા ને ઘણા બધા ટૂંકમાં ફેશન આવતી જાય બધાયમાં.
હતું. ડોશીમાનો દીકરો મરી ગયો હતો. તેને એક પૌત્ર હતો. તેનું નામ બત્રીસો. વહુ પણ ગુણિયલ અને ભક્તિભાવનાવાળી સંસ્કારી હોવાથી સાસુ સસરાની સેવા ચાકરી કરે અને વડીલોનું માન જાળવે. શ્રાવણ મહિનો આવ્યો. બધા દશામાનું વ્રત કરે. ડોશીમા અને વહુ પણ દશામાનું વ્રત કરે. એ જ ગામમાં દુકાળ પડવાથી પાણીની તંગી વર્તાતી હતી. નદી, નાળા, તળાવ સુકાઈ ગયા હતા. પીવાના પાણીની તંગીને કારણે આ બ્રાહ્મણ ડોશીમા અને ડોસાબાપાએ ગોર મહારાજને બોલાવી તળાવ ખોદાવવાની વાત કરી. ગોર મહારાજ ચોઘડિયા, સમય બધું જોઈ આપ્યા બાદ કહ્યું, માડી, તમે ગમે તેટલી મહેનત કરાવશો, ગમે તેટલું ઊંડું તળાવ ખોદાવશો, પરંતુ પાણી નહીં આવે. ડોશીમા તો ચિંતામાં પડી ગયા. કરવું શું? મહારાજે કહ્યું, તમારા દીકરાનો દીકરો બત્રીસો આ તળાવને ભોગ ધરે તો જ પાણી આવશે. ડોશીમા મૂંઝાણા. એક તો દીકરો જતો રહ્યો, એની યાદગીરી રૂપે આ પૌત્ર છે, એ પણ એનો પણ જો આ ભોગ ચડાવી દઈએ તો આપણી ઘડપણની લાકડી તૂટે. કરવું શું? છતાં ગામના મુખી હોવાને કારણે બંનેએ ખૂબ વિચાર કર્યો. ગામમાં પાણીની તંગી જો દૂર થાય અને પૌત્રનું દાન દેવું પડે તો એ હું દેવા તૈયાર છે, જેને લીધે આખા ગામની તરસ છીપે. પરંતુ વહુને મનાવે કોણ? એકનો એક દીકરો ધણી ચાલ્યો ગયો અને આ દીકરો પણ જો ભોગમાં દઈ દે તો એમ કેમ કરી જીવી શકશે? વહુને મનાવવી કેમ? આમ કરતાં કરતાં સમય વીતવા લાગ્યો. બંને જણાએ વિચાર કર્યો, ગામ માટે કંઈ પણ કરી છૂટવું જોઈએ અને તળાવને પોતાનો પૌત્ર ભોગ આપવાનું વિચાર્યું. બંને જણાએ વહુને કહ્યું, દીકરી, તમે ઘણા દિવસથી તમારા માવતરે ગયા નથી તો આંટો મારી આવો. પણ વહુએ ના પાડી કે ના, તમારું ધ્યાન કોણ રાખે? એટલે તરત જ ડોશીમાએ કહ્યું, આ બત્રીસાને અમારી પાસે મૂકતી જજે, તે અમારું ધ્યાન રાખશે અને અમારો સમય પણ પસાર થઈ જશે. બંને જણાએ હઠ પકડી એટલે વહુની માવતરે જવા નીકળી. બીજે દિવસે વહુની ગેરહાજરીમાં ડોશીમાએ મુહૂર્ત જોવડાવી એ સમયે બત્રીસાને નવા કપડાં, ઘરેણાં પહેરાવીને વાજતે ગાજતે તળાવ ખોદાવ્યું હતું ત્યાં લઈ ગયા. ડોશીમાની આંગળી પકડીને તેનો પૌત્ર તળાવમાં ઉતર્યો હતો. બત્રીસો તો કંઈ જાણતો ન હતો, એ તો ભોળો બાળક હતો. તળાવમાં છોકરાને છેક તળિયે સુધી ઉતારી આંગળી છોડાવી ડોશીમા તો પગથિયાં ચડવા લાગ્યા. જેમ જેમ પગથિયાં ચડતા ગયા તેમ તેમ તળમાં ચમત્કાર થયો અને પાણી ઉપર સુધી ચડવા લાગ્યું. ડોશીમા છેક ઉપર સુધી પહોંચ્યા એટલે ગોર મહારાજના કહેવાથી પાછું ફરીને જોયું તો પાણીથી છલોછલ ભરાઈ ગયું હતું. બધાએ ડોસા ડોશીનો જય જયકાર બોલાવ્યો અને સાથે સાથે કેટલાકે ડોશીમા પ્રત્યે ધુત્કારની લાગણી પણ બતાવી કે હવે વહુને શો જવાબ આપશે? દીકરાના દીકરાને મારી નાખ્યો તો આ ડોશી છે કે ડાકણ? ગામમાં બધાને હવે પાણી પીવા માટે મળતું હતું. આ બાજુ વહુ પોતાના માવતરે ગઈ અને અઠવાડિયું થયું છતાં સાસુ સસરાનો સંદેશ ન આવતા તો તેને ચિંતા વધી ગઈ એટલે મા બાપની રજા લઈ તે પોતાના ગામ જવા માટે ગાડામાં બેસીને નીકળી ગઈ. જ્યારે તેનું ગામ નજીક આવ્યું, ગામના પાદરે તળાવ છલોછલ પાણીથી ભરેલું જોયું. એણે તો ગાડાવાળાને કહ્યું, ભાઈ, તું ગાડું 2 મિનિટ અહીં ઊભું રાખ, મારે તો તળાવમાં નહાવું છે. વહુ તો બિચારી ભોળી હતી, તેને કશી ખબર ન હતી કે તેને પોતાના દીકરાના બલિદાનથી આ તળાવમાં પાણી આવ્યું છે અને ગામના લોકોને પાણી માટેની તંગી દૂર થઈ છે. એ તો તળાવમાં નહાવા ઉતરી દશામાનું નામ લીધું અને કહ્યું, માં, મારા બાળકની લાજ રાખજે, એને તું હેમખેમ રાખજે. આ શબ્દો દશામાએ સાંભળ્યા એટલે મા એ તરત જ વહુની મદદ કરી. એ તળાવમાં નહાતી હતી ત્યારે એક ચમત્કાર થયો. તેની આંગળી નાના બાળકે પકડી. જોયું તો તેનો પોતાનો જ દીકરો બત્રીસો હતો. એને થયું, મારા સાસુ સસરાને તો કંઈ સમજ પડે છે કે નહીં? આમ છોકરાને ઘરેણાં, નવા કપડાં પહેરાવીને એકલો મુકાય? તેણે દીકરાને પૂછ્યું તો તેણે પણ જવાબ આપ્યો કે હું અહીં રમતો હતો. એને બિચારીને ક્યાં ખબર હતી કે આ તો દશામાના ચમત્કારથી તેણે પોતાનો દીકરો તેને પાછો મળ્યો છે. એ બંને મા દીકરો ગાડામાં બેસીને ઘર તરફ વળ્યા. આ બાજુ સાસુ સસરા બંને બારણા બંધ કરીને બેઠા છે. લોકોના મેણા ટોણા સાંભળે છે. બંને ચિંતા કરે છે કે વહુ આવીને પૂછશે કે બત્રીસો ક્યાં છે તો શું જવાબ આપવો? આમ વિચારતા બેઠા હતા ત્યાં તો ગાડાનો અવાજ સાંભળ્યો એટલે પેટમાં ફાળ પડી. ગામના લોકો પણ વહુની સાથે દીકરાને જોતા આનંદથી ચમત્કાર જોવા લાગ્યા. ઘરે દરવાજો બંધ જોતા વહુને પણ નવાઈ લાગી. દરવાજો ખખડાવ્યો પણ કોઈ ખોલે નહીં. પછી આજુબાજુના પાડોશીઓ પણ ભેગા થયા. એ લોકો પણ બોલવા લાગ્યા, માજી, બારણા ઉઘાડો, તમારું વહુ અને દીકરો આવ્યા છે. આ સાંભળી ડોશીમા પોતાના ધણીને વાત કરે છે અને કહે છે કે જુઓ, ગામવાળા આપણી મશ્કરી કરે છે. વહુ ભેગો દીકરો ક્યાંથી આવે? તેને તો આપણે જળદેવતાને દાનમાં દઈ દીધો છે. બંને જણા રડી રહ્યા છે. અચાનક બંનેને વિચાર આવ્યો અને દરવાજાની તિરાડમાંથી જોયું તો બંનેને નવાઈ લાગી, આ શું? વહુની સાથે બત્રીસો પણ છે? જેવો આપણે ઘરણા વસ્ત્રો, નવા લુગડા પહેરાવ્યા હતા તેવા જ એ વેશમાં બંને જણાએ બારણું ખોલ્યું અને વહુના પગમાં પડ્યા. વહુ બોલી, બા બાપુ, આપ શું કરો છો? મને શું કામ પાપની ભાગીદાર બનાવો છો? પછી બધા અંદર ગયા. ગામવાળાએ તળાવમાં પાણી કઈ રીતે આવ્યું તેની વાત કરી. દીકરો ભેટ આપ્યો હતો અને અત્યારે આ દીકરો તારી સામે ઊભેલો જોતા અમને બધાને નવાઈ લાગે છે. જરૂર દશામાં તારા ઉપર પ્રસન્ન થયા છે એટલે તને દીકરો પાછો સોંપ્યો. વહુ તો સાસુ સસરાને પગે વળી અને કહ્યું કે તમે જે કંઈ પણ ભોગ આપ્યો છે તે ગામના ભલા માટે જ આપ્યો છે. આખું ગામ જો સુખી થતું હોય તો એકનું બલિદાન આપવું એ ઉત્તમ કાર્ય કહેવાય. માટે તમે ચિંતા છોડી દો. સાસુ સસરા બંને આ સમજુ વહુની વાત સાંભળી આનંદિત બન્યા. એ સાથે જ ગામના લોકો જોર જોરથી દશામાની જય જયકાર બોલાવવા લાગ્યા અને કહેવા લાગ્યા કે હે દશામા, જેવી રીતે વહુ પર પ્રસન્ન થયા તે રીતે આ કથા વાંચનાર અને સાંભળનારને પણ ફળજો. જય દશામા. શ્રાવણ મહિનો આવ્યો. બધી બહેનો દશામાનો દોરો લે. એક વિધવા ડોશીમા હતા, તેને એક દીકરી હતી. તેણે પણ દશામાનો દોરો લીધો. જ્યારે દોરો ઉજવવાનો દિવસ આવ્યો એટલે કે ડોશીમાએ નાહી પરવારીને રોટલી બનાવી ઢાકો ઢૂંબો કરી એ પોતાની દીકરીને કહે, હું પાણી ભરવા જાઉં છું. પાણી ભરીને આવ્યા બાદ આપણે એકટાણું કરીશું. તું અહીં ધ્યાન રાખજે, આમાંથી કટકો ભાંગીશ નહીં. ડોશીમા તો પાણી ભરવા ચાલ્યા ગયા. છોકરી તો રમતી હતી. રમતા રમતા એને ભૂખ લાગી એટલે એણે રોટલીનો બટકો લઈ ખાધો. જ્યારે ડોશીમા પાણી ભરીને આવ્યા અને એકટાણું કરવા બેઠા ત્યાં તો અડધી રોટલી જોઈ એણે તરત જ ડોશીમાએ પોતાની દીકરીને પૂછ્યું કે આમાંથી રોટલીના ના પાડવા છતાં ખાધી કોણે? છોકરીએ કહ્યું, માં, મને ભૂખ લાગી હતી તેથી મેં રોટલી ખાધી. ડોશીમા દીકરીને ખીજાવા લાગ્યા, માર મારવા લાગ્યા અને લાવ મારી રોટા મોટી કોર એમ કહેતા જાય અને મારતા જાય.
દીકરી તો ત્યાંથી ભાગી એટલે આગળ છોકરી અને પાછળ ડોશીમા એમ બંને ભાગતા જાય. પરંતુ છોકરી તો દોડીને જંગલમાં ક્યાંય દૂર સુધી નીકળી ગઈ. જ્યારે ડોશીમા તો થાકીને લોથપોથ થઈ ગઈ એટલે ત્યાં જ બેસી ગઈ. છોકરી દશા લઈ ગઈ એટલે અહીં ડોશીમા પાસે જે કંઈ હતું તે બધું દશામાએ લઈ લીધું. ડોશી પાસે કંઈ રહ્યું નહીં એટલે તો વાઘરણ બની ગઈ. ગામમાં સાવરણા સાવરણીની ફેરી કરવા લાગી. મેલા ઘેલા કપડાં, શરીર ધ્રુજે, આંખે સૂઝે નહીં. જે કંઈ થોડા ઘણા પૈસા મળે એમાંથી ગુજરાન ચલાવે. પેલી છોકરીને તો દશામા પ્રસન્ન થયા હોવાથી તે તો 16 વર્ષની સુંદરી બની ગઈ. બાજુના ગામનો રાજાનો કુંવર ઘોડા ખેલવવા નીકળ્યો. તેણે આ વડલા નીચે ઘોડાને બાંધ્યો. પેલી છોકરી અજાણ્યા માણસને જોતા ઝાડ ઉપર ચડી ગઈ અને રડવા લાગી. રડતા રડતા તેની આંખમાંથી આંસુ વહેતા હતા. તે રાજાના કુંવરના વાસામાં પડ્યો, જે એક વૃક્ષની નીચે છાયામાં બેઠો હતો. કુંવરે ઊંચું જોયું તો સ્ત્રીને જોઈ. પછી તેણે પૂછ્યું, તું કોણ છે? માનવી છે કે ડાકણ છે? છોકરીએ જવાબ આપ્યો, હું માનવી છું. બીકની ઝાડ ઉપર ચડી ગઈ છું. રાજાના કુંવરે રૂપવતી સ્ત્રી હોવાથી તેને મહેલમાં લઈ ગયા અને તેની સાથે લગ્ન કર્યા. સમય જતાં રાણીને મહિના રહ્યા અને જુવારની ઘૂઘરી ખાવાનું મન થયું. તેણે દાસી પાસે જુવાર મંગાવી, પણ દાસી કહે એ રાજદરબારમાં ન હોય. છતાં જીદ કરી ગમે ત્યાંથી તેણે જુવાર મંગાવી. રાજાને આ વાતની ખબર ન હતી. રાણીએ ઘૂઘરી રાંધી જમવા બેઠી. હજી તો અડધી ખાધી હશે ત્યાં તો રાજા આવ્યા એટલે એણે જમવાના પાટલા નીચે થાળી ઠેલી દીધી. દશામા પ્રસન્ન હોવાને લીધે એ ઘૂઘરી હીરામોતી બની ગઈ. રાજાએ જ્યારે પૂછ્યું ત્યારે રાણીએ કહ્યું, એ તો મારા માવતરેથી આવ્યા છે. રાણી વાઘરણની દીકરી હોવાથી ખાંગીને માગીને ખાવાની ટેવ એટલે મહેલના ઝરૂખાની બારી ઉપર રોટલા રોટલીના ટુકડા મૂકી અને ભિખારીની જેમ માગીને ખાય. રાજા આવ્યા એટલે એ રોટલા રોટલીના ટુકડા તેણે પેટારા નીચે સંતાડી દીધા તો એ સોનાના કટકા થઈ ગયા. જ્યારે રાજાએ પૂછ્યું તો રાણીએ કહ્યું, માવતરેથી આવ્યા છે. રાજા તો પોતાના સાસરાવાળા આટલા બધા પૈસાવાળા છે એ જાણીને આનંદિત બની ગયા અને વખાણ કરવા લાગ્યા. રાજાને વિચાર આવ્યો કે રાણીના માવતરેથી ક્યારેય તેડું આવ્યું નથી. એક દિવસ રાણી મહેલના ઝરૂખામાં ઊભી હતી. એવામાં રાણીની મા જે સાવરણી વેચવા નીકળી, રાણી પોતે તરત જ ઓળખી ગઈ કે એ તો એની મા છે અને મનમાં દુઃખ પણ થયું કે પોતાના લીધે માની આ દશા થઈ છે. આવો વિચાર આવતા તેણે દાસીને બોલાવી અને કહ્યું કે જા, પેલી ડોશીમાને બોલાવી લાવ. દાસી ડોશીમાને બોલાવી લાવી. રાણી ડોશીમાના ખબર અંતર પૂછે છે, પણ ડોશીમાની દશા પતરી હોવાથી તે પોતાની દીકરીને પણ ઓળખી શકતા નથી. ડોશીએ કહ્યું, તમારે જો સાવરણા સાવરણી લેવા હોય તો લ્યો, નહીંતર હું ચાલી. મારે તો એ વેચાય તો જ પૈસા મળે, હું કંઈક ખાવાનું ખાઈ શકું. દીકરીને મનમાં ખૂબ દુઃખ થયું. એ લાગણીસભર બની અને મા મા કરવા લાગી. એણે પોતાની ઓળખાણ આપી અને કહ્યું, મા, હું જ તમારી દીકરી છું. અડધી રોટલી ખાઈ ગઈ એટલે જ તમારી આવી દશા થઈ છે. ડોશીમાને ખબર પડી કે આ પોતાની જ દીકરી છે એટલે ફરી પાછી તે તેની સાથે ઝઘડો કરવા લાગી અને કહેવા લાગી, લાવ મારી રોટા મોટી રાણી તો ડરી ગઈ અને રાજા આવશે તો શું થશે? ડોશીમાં હવે પહેલાં જેવી શક્તિ ન હતી. રાણીએ એને એક જોરદાર પાટું મારી અને તે ડોશીના ત્યાં ને ત્યાં રામ રમી ગયા. હવે શું થશે? એણે તે પોતાની દાસીને કહ્યું કે આને પાણીના ટાંકામાં નાખી દે. ધીમે ધીમે સમય પસાર થવા લાગ્યો. રાજા ઘણીવાર માવતરની વાત કાઢે પણ રાણી કોઈને કોઈ બહાનું કાઢે, વાત પડતી મૂકે. હવે થયું એવું કે વરસાદના દિવસો નજીક આવતા રાજાએ કહ્યું, આ વખતે આપણે પાણીનો ટાંકો ધોવડાવી લઈએ. રાણીએ ના પાડી છતાં રાજા માન્યા નહીં. ટાંકો ધોવડાવતા તેમાંથી સોનાની મૂર્તિ નીકળી. રાજાએ રાણીને પૂછ્યું, આ ક્યાંથી રાણી? તો રાણી કહે, મારા માવતરેથી આવી હતી, હું તમને કહેતા ભૂલી ગઈ. દશામાના પ્રતાપને લીધે રાણીની મા સોનાની મૂર્તિ બની ગઈ હતી. સમય જતાં રાજાને વિચાર આવ્યો કે રાણીના માવતર કેટલા ભલા છે. મેં તેની પાસે જવાનો, તેના ખબર અંતર પૂછવાનો વિવેક પણ કોઈ દિવસ દાખવ્યો નથી, છતાં એ અમારું હરેક સમયે ધ્યાન રાખે છે, માટે મારે તેને મળવા જવું જ જોઈએ. રાજાએ રાણીને વાત કરી, ચાલો આપણે તમારા માવતરે આંટો મારી આવીએ. રાણી તો મૂંઝાણી. રાજાને કેમ કરીને કહે કે મારા માવતર ક્યાં છે તે તમને ત્યાં લઈ જાઉં. રાણીએ 2-4 દિવસ પછી જવાની વાત કરી. રાત્રે રાણીની ઊંઘ હરામ થઈ ગઈ. હવે કરવું શું? 2-4 દિવસ પછી રાજા ફરી કહેશે કે ચાલ, તો ક્યાં લઈ જઈશ? આમ વિચાર કરતાં કરતાં તેની આંખ બંધ થઈ ગઈ. રાણી સૂઈ ગઈ એટલે દશામા સ્વપ્નમાં આવ્યા. દશામા બોલ્યા, દીકરી, તું સૂતી છે કે જાગે છે? રાણી કહે, માતાજી, મને ક્યાં સુખની નીંદર આવે છે? રાજાએ તો મારા માવતરે જવાની હઠ લીધી છે. દશામાએ કહ્યું, તું રાજાને તેડીને જંગલમાં તારા માવતરે જજે. ત્યાં રાજમહેલ હશે, એટલું જ નહીં, ભાઈઓ, ભાભીઓ, નોકર ચાકર બધું હશે, પણ એટલું તું ધ્યાન રાખજે કે તું ત્યાં રાત ન રોકાતી. આ જાદુઈ અસર સાંજ સુધી જ રહેશે. સાંજ પડી ગઈ એટલે ખેલ ખલાસ. સાંજ પડે એ પહેલાં ત્યાંથી નીકળી જજે. રાણી તો ખુશખુશાલ થઈ ગઈ. સવારે ઉઠતાની સાથે જ રાજાને કહ્યું, ચાલો આજે આપણે મારા માવતરે જઈએ. રાજાએ કહ્યું, ના, આજે નહીં, કાલે જઈશું. પણ રાણીએ કાલ કરે શાની, કાલે તો કંઈ નહીં હોય. રાણીએ તો હઠ લઈને આજે જ જવાનો આગ્રહ કર્યો. રાજાએ વહેલું શણગારી અને ચાલતા થયા. ચાલતા ચાલતા જંગલના રસ્તે પહોંચ્યા. ત્યાં તો દશામાના પ્રતાપે જંગલની જગ્યાએ એક શહેર બની ગયું હતું. રાણીના ભાઈઓ અને ભાભીઓ તો રાજા રાણીનું સ્વાગત કરવા સામા દોડી આવ્યા. બધા ખુશીથી હળિયા મળ્યા, ખબર અંતર પૂછ્યા. આજ દિવસ સુધી આવા પ્રેમથી વંચિત રહ્યો એટલે એને મનમાં વિચાર આવ્યો કે આજ દિવસ સુધી મેં કેમ કોઈ દિવસ સાસરે આવવાનો વિચાર ન કર્યો, અને રાજા પશ્ચાતાપ કરવા લાગ્યો. બપોરના સમયે બધા સાથે જમવા બેઠા. 32 જાતના ભોજન પીરસ્યા હતા. રાજાને ખૂબ આગ્રહ કરી કરીને જમાડ્યા. જમી લીધા પછી જરા રાજા આડા પડખે થયા, પણ રાણીને મનમાં ચેન ન પડે. રાણી રાજાને કહે, સાંજ પહેલાં આપણે અહીંથી નીકળી જવું છે, સૂઈ ન જતા. રાજા કહે, આટલા સમયે અને આટલા આટલા આગ્રહ માન પાન મળે આપણે જતા રહીએ એ સારું ન કહેવાય. મારે તો અહીં 4-5 દિવસ રોકાવું છે. રાણી તો મૂંઝાણી, કરવું શું? રાણીએ એક વિચાર કર્યો. એ પોતાના નાના કુંવરને ચીટલા ભરવા લાગી અને કુંવર રડવા લાગ્યો. રાજા કહે, કેમ રડે છે? તો રાણી કહે, કુંવર ઘરે જવા માટે રડી રહ્યો છે. આમ ઘરે જવા ઉતાવળમાં રાજા પોતાનો ચાપખો ભૂલી ગયા. સાંજના સમય પહેલાં રાણી દશામાના કહેવા મુજબ ત્યાંથી નીકળી ગયા. રસ્તાની અધવચ્ચે પહોંચતા રાજાને પોતાનો ચાપખો યાદ આવ્યો. રાજા કહે, હું લઈ આવું. રાણી કહે, ના, નોકરને મોકલીશું, લઈ આવશે. વળી આપણે તો ઘણા ચાપખા છે. છતાં રાજા માન્યો નહીં અને ચાપખો લેવા ગયો. ત્યાં તો કોઈ ન મળે. ચાપખો એક ઝાડની ડાળીએ લટકતો હતો. રાજાએ મહેલે આવીને રાણીને પૂછ્યું એટલે રાણીએ બધી વાત કરી. હું તો વાઘરણ હતી. મારી મા દશામાનું વ્રત કરતી હતી. એ વ્રત ઉજવવા માટે તેણે રોટલી બનાવી હતી. એ વ્રતનું ઉજવણું કરતાં પહેલાં મને ભૂખ લાગવાથી અડધી રોટલી ખાધી. મારી માને ખબર પડી એટલે એણે મને ખૂબ મારી અને કાઢી મૂકી. અહીં વનમાં આવી. દશામા મારી ઉપર પ્રસન્ન થવાથી હું સુંદરી બની ગઈ. તમારી સાથે મેળાપ થતાં લગ્ન કર્યાના એક દિવસ જુવારની ઘૂઘરી ખાવાની ઈચ્છા થઈ. એ ઘૂઘરી ખાતી હતી ત્યાં તમે આવ્યા એટલા પાટલા નીચે મૂકી દીધી તો એ મોતી બની ગયા. રોટલાના બટકા સોના થઈ ગયા અને જે સોનાની મૂર્તિ છે તે મારી મા છે. એની દશા પતરી હોવાથી તે સાવરણી વેચીને ગુજરાન ચલાવતી હતી. એકવાર હું ઝરૂખામાં ઊભી હતી. મારી મા અહીં સાવરણી વેચવા નીકળી અને મેં બોલાવી. એણે ઓળખાણ આપી તો ફરીથી તે લાવ મારી રોટા મોટી કોર કહીને ઝઘડવા લાગી. એટલે મને બીક લાગી કે રાજા આવશે તો શું થશે? એ બીકે મેં એને લાત મારી. વૃદ્ધ અને અશક્ત હોવાને લીધે એ પડી ગઈ અને ત્યાં ને ત્યાં મૃત્યુ પામી. દાસીને કહી મેં મારી માના શરીરને પાણીને ટાંકામાં નખાવી દીધું. દશામા પ્રસન્ન હોવાથી તે સોનાની મૂર્તિ બની ગઈ. તમે મારા માવતરે જવા માટે જીદ કરી હતી એટલે મેં મનોમન દશામાને પ્રાર્થના કરી કે હવે શું થશે? ત્યારે દશામાએ સ્વપ્નમાં આવીને કહ્યું, અહીંથી થોડે દૂર તારા માટે માયાવી નગર ઊભું કરીશ. ત્યાં ભાઈ ભાભી, નોકર ચાકર બધું હશે, પણ રાત રોકાતી નહીં, સાંજે પાછી ફરી જજે. એટલે જ મેં તમને જલ્દી નીકળવા કહ્યું. દશામાની પ્રસન્નતાને લીધે જ આ બધું બન્યું. મારે તો મા બાપ, ભાઈ બહેન, ભાભી કોઈ જ નથી. રાજા રાણીની સાચી વાત સાંભળી ખુશ થયો અને દશામાને હૃદયપૂર્વક પગે લાગ્યો. હે દશામા, જેવા રાજા રાણીને ફળ્યા એવા આ વ્રત કરનાર, વાર્તા સાંભળનાર બધાને ફળજો.
જય દશામાં, જય દશામાં.
બોલો દશા.
દશામાને વિનવું અંતરવારથી, બાજોઠીએ બિરાજો માડી આજ ઉતારું આરતી, માયા ઉતારું આરતી. ત્રણેય લોકના દેવો આવ્યા, ત્રણેય લોકના દેવો આવ્યા, બ્રહ્મા વિષ્ણુ મહેશ.
રિદ્ધિ સિદ્ધિને સંગે લાવ્યા ગૌરી નંદન ગણેશ. રિદ્ધિ સિદ્ધિને સંગે લાવ્યા ગૌરી નંદન ગણેશ. આરતી કેરો લાભ લેવા આવ્યા માતા પાર્વતી. આરતી કેરો લાભ લેવા આવ્યા માતા પાર્વતી. બાજોઠીએ બિરાજો માડી, આજ ઉતારું આરતી, માયા ઉતારું આરતી. રૂમ ઝુમ રથડે રાંદલ આવે હો, રૂમ ઝુમ રથડે રાંદલ આવે દડવા ધામ વાળા. આલબાઈ ગાત્રાળ આવડ માડી વાટ જુએ તમારી. આલબાઈ ગાત્રાળ આવડ માડી વાટ જુએ તમારી. માટેલથી માં ખોડલ આવ્યા ભેડિયા વાળા ભગવતી. માટેલથી માં ખોડલ આવ્યા ભેડિયા વાળા ભગવતી. બાજોઠીએ બિરાજો માડી, આજ ઉતારું આરતી, માયા ઉતારું આરતી. સાંજ સવારે સમરું તમને હો, સાંજ સવારે સમરું તમને, ગુણ તમારા ગાઉં. ભૂલ અમારી માફ કરો મા, ચરણે શીશ નમાવું. ભૂલ અમારી માફ કરો મા, ચરણે શીશ નમાવું. ચારણ કુળની લાજ રાખવા હેતે આવ્યા મોમાઈમાં. ચારણ કુળની લાજ રાખવા હેતે આવ્યા મોમાઈમાં. બાજોઠીએ બિરાજો માડી, આજ ઉતારું આરતી, માયા ઉતારું આરતી. મેર કુળની લાજ રાખવા હેતે આવ્યા નિર્ભયમાં. મેર કુળની લાજ રાખવા હેતે આવ્યા નિર્ભયમાં. બાજોઠીએ બિરાજો માડી, આજ ઉતારું આરતી, માયા ઉતારું આરતી. દેસાણીની લાજ રાખવા હેતે આવ્યા રાંદલમાં. દેસાણીની લાજ રાખવા હેતે આવ્યા રાંદલમાં. બાજોઠીએ બિરાજો માડી, આજ ઉતારું આરતી, માયા ઉતારું આરતી.
બોલો
દશા માતની જય.
સર્વશક્તિ
માતની જય.
કૃષ્ણ
લાલ કી જય, દાદાની જય, પીરની જય,
વાછરા રામા અમરદાસ બાપુની પીર બાપુની કોટેશ્વર મહાદેવની સર્વશક્તિ માતની જય, સનાતન ધર્મની ઓમ
જય, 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 જય. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર.
ગંગે હર નર્મદે હર જટાશંકરે હર હર
મહાદેવ.
બાજુ બાજુ ગુરુવારે ઉજવવાનું.
ઉજવવાનું કીધું હવે? ગુરુવારે છે ને? હા, કે પૂછે લઈએ.
ગુરુવારે છે.
ઠીક.
આ બધી ખોલવાનું નહીં ગેઠું?
નહીં, વારવાનું.
વારવાનું. આ ખોલવાનું.
હા, લુગડું જ ખોલવાનું.
ખાલી લુગડું.
દરરોજ એક ગાંઠ વારવાની હોય આમાં.
પાંચ આ છઠ્ઠી ગાંઠ હે ને?
છઠ્ઠી ગાંઠ છે.
દહમી ગાંઠ ઘેર.
હોય આ નહીં ઠેપાડવાનું, આથી આ ઠેકાડવાનું હે ને, એવી રીતે. ઓકે.
અહીંથી જ લઈ લેવાની.
હા, આ કોરથી નહીં.
ગાંઠું નહીં થતું.
દહ પૂરી જ કરે.
છેલ્લી ગાંઠ હોય ને, ઓલી વ્હાઈટની ગાંઠ હોય ને, ઘેરે ફેરવવાની છે.
હા હા, તો ઈ તો કામ.
હા, એ ઘેરે ફેરવવાની હોય.
જય દશામાં, જય મારી માં, જય મારી માં.
ગાંઠી હાલતા હોય ને તોય થલી થતી ને તો બે વાર આમાં વધે.
કરવાનું તો બે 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 દી બધું જ અડધે આજ જ અડધે કાલે.
એ તો થાય જ વારે.
આજ ત્યારે શુક્રવારે
છે, હા. ઘણા શુક્રવારે, ઘણા, હા. ઘણા શુક્રવારે, ઘણા ગુરુવારે.
ના ના, તો
જય દશામાં.
ઓલી કોરા આપણી બધાને
કે આ તને ચાલતો એ ઘણો
ફેરવો ઓલો છે, ઓલો. હા.
આ ગમે એવું હોય કામ, એ ગમે હોય કામ. એ ગમે એવું ન હોય.
ના, કામ હોય આપણું એ તો ખબર નહીં કે દશામાનું કઈ હોય કે આવું આપણું કઈ ન હોય ને.
આપણો આગમ જ છે ખરો. હા.
ના, કેવી મંદિર કે આ કે તે કે કઈ નમ કે લેવાના કે દેવા.
કઈ ભગવાન જ ન હોય હે?
અને ભગવાન નિરાકાર, એનો કોઈ આકાર જ નહીં, કઈ મૂર્તિ કે કઈ એક બુક ને જ માને એની ચોપડી છે એની.
ઓહો, ઠીક. મેં તો ઈ રીતે.
ના ના, તો મારો નહીં, એ કઈ ભૂલાઈ ગયું. જેટલા મારી હોય ને એટલા દોરડા
બહુ આ
એમાં વાળી. વાળી. એમાં વાળી, એમાં વાળી.
પછી વાર્તા સાંભળાવે, આરતી કરે ને આ બધા દોરાની કાયમ એક એક ગાંઠ વારવાની 10 દી સુધી. 10મે દી પછી દહામાં દોરો હો હન કે લઈ જાય ને બધા ઉજવે. ઉજવે ત્યારે અમારે ટૂંકમાં એવું હોય ને કે દીકરીઓને દીવો ન દેખાડે, પણ અમે તો ત્રણેય બીનું અમારે દીવા જોયા. અમારે અમે કોઈ દી કહેતા જ નથી ભાઈને કે દીકરીઓ. હા, ટૂંકમાં વનો તો મોડો આવ્યો, અમે ત્રણે જૂત્યું હતી. મારી માં કે એ ત્રણેય છોકરા બારણે હોય ને અમે અંદર ખાઈ લઈએ, કે એ નથી કરવું.
રણજીતની દીનાની તે આની ગામમાં ઢોકળું ઓલો દીવો કરી લીધો, ઓલો કરી લીધો ને ઢોકળા કરી લીધા, તો આની ગામ તારો દીવો કરી લીધો, તો પૂર્વાઈ ઢોકળું ખાઈ લીધું. ખાઈ લીધું.
એ બધાય રાખે ઘરમાં.
નકણી દરવાજો બંધ કરી કે અંદર કાવી હે, કાવી હે, આપડી ઓલું શું કે જાણવાનું વધારે ઓલું થાય, ઝીણકા હોય ત્યારે.
નજીક નજીક વારજો.
આમાં કી દોરો ને
ઈ રહ્યો.
લીલા કલર.
હા, ઈ આનો આપણે. હા.
સગના લઈ લો બાબાજી.
ઈ મહાદેવ.
છે બધા પાછા બાંધી લેવાના અને પછી કાયમ વાર્તા અલગ અલગ હોય ને.
વાર્તા ઈ હા.
નોખનું.
એમાં હોય સોપડી.
આખે આખી ચોપડી હોય કાયમ, પછી આજ વાંચી, કાલે વાંચી, 10 દી સુધી બે વાર્તા, બે બે વાર્તા અલગ અલગ કરવાની.
બે કરવાની કાયમ.